Gurupurnima પર્વે તાત્કાલિક હનુમાનજી આશ્રમ બન્યો સેવા યજ્ઞનું ધામ. સેવા, ધર્મ અને સકારાત્મક પરિવર્તનનો ત્રિવેણી સંગમ. બાળકોને શૈક્ષણિક કીટ અને નિરાધારોને તાલપત્રીનું વિતરણ કરાયું. સાવરકુંડલા સ્થિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધાર્મિક અને લોકસેવા પ્રવૃત્તિથી ભરપૂર અને વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી. આ ભવ્ય આયોજનમાં ગુરુપૂજન, યજ્ઞ, પૂજાવિધિ, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી વિતરણ તેમજ નિરાધાર વ્યક્તિઓને તાલપત્રી વિતરણ જેવી અનેક સેવાઓનો સમાવેશ થતો હતો. યજ્ઞ સમાપ્તિ બાદ આશ્રમ દ્વારા અત્યંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સુરભી સ્ટેશનરીના દદુભાઈ નોટબુક આપી સહયોગ આપ્યો, જ્યારે અતુલભાઈ દ્વારા સંપૂર્ણ શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય કાર્યમાં વધુ એક પ્રેરણાદાયક પહેલ કરવામાં આવી. વરસતા વરસાદ વચ્ચે જે વ્યક્તિઓ રાત્રિ દરમિયાન ખુલ્લામાં વિતાવતા હોય તેવા નિરાધાર અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને રહેઠાણ માટે તાડપત્રી કીટ આપવામાં આવી. આ તાડપત્રી કીટના દાતા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પિન્ટુભાઈ હતા. તાત્કાલિક હનુમાનજી આશ્રમમાં યોજાયેલા ગુરુપૂર્ણિમા મહોત્સવ માત્ર એક ધાર્મિક પર્વ ન હતો, પરંતુ સેવા, ભક્તિ અને સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાના સંકલ્પનો પ્રતીક હતો. આશ્રમ દ્વારા કરવામાં આવેલા વિવિધ સેવાભાવી અને પ્રશંસનીય કાર્યો સમાજ માટે પ્રેરણાદાયી છે અને તમામ જીવોની સેવા પરમો ધર્મનો સંદેશ આપે છે. રિપોર્ટર કિશોરભાઈ કુમાર, સાવરકુંડલા.
તાત્કાલિક અમારા આશ્રમમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે ધોરણાની પણ વિધિ કરવામાં આવી હતી, તેમજ ગુરુ ઉજવણી કરવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થી બહેનોને નિશાળના ચોપડા તેમજ તાલપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાત્કાલિક અમારા આશ્રમ, સાવરકુંડલા.
જય ગુરુદેવ. તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી. પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો, ત્યારબાદ પૂજાવિધિ કરવામાં આવી હતી અને પૂજાવિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો, દીકરીઓને, નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આગળ ભણી શકે, એને ભણવામાં ઉપયોગી થઈ શકે. તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે, વડીલો છે, તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી, તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું. એટલે આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડલા દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જય ગુરુદેવ.